Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉપલેટામાં પંદરમી તારીખે દિવસે અંદાજિત બે વાગ્યાની આજુબાજુ વન વિભાગ દ્વારા પાનેલી ખારસીયા રોડ ઉપરથી ઝડપી પાડેલ લાકડું અનધિકૃત હોવાનું બહાર આવ્યું. ઉપલેટા ફોરેસ્ટ વિભાગના કોલકી રાઉન્ડ ફોરેસ્ટર ચંદ્રવાડિયા દ્વારા અધિકારીઓને મળેલી બાતમીને આધારે પાનેલી ખારસીયા રોડ પર પસાર થઈ રહેલા લાકડાના ટ્રકને અટકાવતા અને તપાસ કરવા મોજીરા નર્સરી પર લઈ લેવાનું કહેતા ડ્રાઈવર અને અન્ય શખ્સ મોજીરા નર્સરી ખાતે ટ્રક લઈને આવેલ, પછી ત્યાંથી ટ્રક રેટો મૂકી ફરાર થઈ ગયા હતા. ઝડપાયેલ ટ્રકને ઉપલેટાના મોજીરા પાસે આવેલ નર્સરી ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં લાકડાની ગુણવત્તા અને જાત તપાસવામાં આવતા આ લાકડું સાગ, ગુંદો, લીલી આમલી, લીમડો, પીપળો હોવાનું બહાર આવ્યું છે. પકડી પાડેલા ટ્રકમાં અંદાજિત સો મણ જેટલા લાકડા હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે ટ્રક મૂકીને ફરાર થઈ ગયેલા બંને શખ્સોને શોધખોળ હાથ ધરી છે. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.